તમારે જો પછી શરદી થઈ જાય ને પછી મને કહેતો ને તારે દવાખાને જવું પડશે. લોલીપોપ ખાસ તે. મારે નવ્યા શું કરે? શું કરે? હા, આ ચાપ પડે હા તો. લોલીપોપ ખાતો, લોલીપોપ ખા, લોલીપોપ ખા. અમારા જમાને યાર લોલીપોપ ખાવી છે, લોલીપોપ ખાય છે. ને નવી અમારે રમ રમ કરે છે. જો નવું રમે છે, સ્વીચું પાડે છે, જો બોર્ડની સ્વીચ પાડે છે.
આગળ એક ડીશ ફિટ કરવી છે.